નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આજે Gujarat માં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડશે અને કેટલા જિલ્લાને એલર્ટ કરવામાં આવ્યા છે અને સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા વરસાદની મોટી આગાહી કરી છે, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં હાલમાં ત્રણ સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ એક્ટિવ થતાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આ દરમિયાન રવિવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. આજે પણ હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. Gujarat માં છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ ખાબકી રહ્યો છે. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આજે પણ વરસી રહ્યો છે અને આગામી કલાકોમાં પણ વરસાદ પડશે. Gujarat માં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ને ચુમ્માલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં સૌથી વધારે ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના લેટેસ્ટ આગાહી પ્રમાણે આજે પણ રાજ્યમાં સાત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યમાં દક્ષિણથી લઈને ઉત્તર સુધી આજે મેઘરાજા ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરી શકે છે. રાજ્યભરમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી છે, જેમાં સાત જિલ્લાઓનો સમાવેશ થાય છે. આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મેઘરાજા ધબડાટી બોલાવશે. ત્યારે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલ છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામી દ્વારા બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર હવે ગુજરાત નજીક પહોંચ્યું છે. આ લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા રાજ્યના વિવિધ ભાગોમાં મુશળધાર વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામશે અને એવું લાગે છે કે સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાકમાં પાંચથી આઠ ઇંચ સુધી વરસાદ પડી શકે છે.
જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.